મિત્રો, ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા છે કે જિંદગીમાં બધું જ બરાબર ચાલી રહ્યું છે, પણ માત્ર એક આ વધેલું પેટ છે ને તે જો ઓછું થઈ જાય, તેના પરની ચરબી ઘટી જાય તો મજા આવી જાય. જી હા મિત્રો, મોડર્ન સાયન્સ, આધુનિક વિજ્ઞાન અને આયુર્વેદ બંનેની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી અને કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ વિનાના આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવી પાંચ રીત, એવા પાંચ ઉપાય સૂચવવાનો છું કે જો જેને નિયમિત જીવનમાં આપણે લોકો અપનાવી લેશું તો મિત્રો ગેરંટી સાથે કહું છું, અમુક દિવસોમાં જ તમારા વધેલા પેટની ચરબી છે તે સંપૂર્ણપણે ગાયબ થઈ જશે અને તમે પણ એકદમ સ્લિમ અને ફાઇન અને ફિટ લાગવા લાગશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, બીજી વાતો ન કરતા સીધી જ મુદ્દા પર આવી જાઉં અને તમને જણાવી દઉં પહેલો મુદ્દો કે જેમાં તમારે શું કરવાનું છે. ખૂબ સરળ ઉપાયો છે. સૌથી પહેલાં તો તમારે લોકોએ કરવાનું છે વહેલી સવારે ઉઠીને. જી હા મિત્રો, વહેલી સવારે તમે જ્યારે ઉઠો છો ત્યારે સૌથી પહેલાં કાંઈ જ નથી કરવાનું, નવસેકું પાણી લેવાનું છે. પાણીને સહેજ ગરમ કરી લેવાનું છે અને આ પાણીને કોઈ એક જગ્યાએ શાંતિથી બેસી અને ઘૂંટડે ઘૂંટડે પીવાનું છે. જી હા મિત્રો, આ પાણીને ઘૂંટડે ઘૂંટડે, જેમ આપણે સવારે કોગળા કરીએ છીએ તે રીતે મોઢામાં બરાબર હરા હલાવી અને પછી તેને પીવાનું છે. બ્રશ પણ નથી કરવાનું, બ્રશ કર્યા પહેલાં જ તે પીવાનું છે. તેનાથી મોટામાં મોટો એ ફાયદો થશે કે વાસી મોઢાની લાળ છે તે પેટમાં જશે અને તેનાથી એમ કહેવા જાઉં ને તો આપણું આખું પાચન તંત્ર છે તે સચેત બની જશે, તે એકદમ જાગૃત બની જશે, તેની ક્રિયા વધી જશે, ચયાપચયની ક્રિયા વધી જશે અને તેના પરિણામ સ્વરૂપે આપણા શરીરમાં આપણા પેટ ઉપર જે વધારાની ચરબી છે તે ઓગળવા લાગશે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો આંતરડાઓમાં રહેલી વર્ષો જૂની ગંદકી છે તેનો પણ શરીરમાંથી ખૂબ જ સરસ રીતે નિકાલ થશે અને શરીર અંદરથી એકદમ ક્લીન થવા લાગશે. આ ઉપરાંત પણ આખા દિવસ દરમિયાન જ્યારે જ્યારે તમને ભૂખ લાગે છે અથવા જ્યારે તમારો જમવાનો સમય છે એના પંદરથી વીસ મિનિટ પહેલાં અડધોથી એક ગ્લાસ જેટલું પાણી ચોક્કસથી પીવું કે જેથી કરીને તમે ઓવર ઇટિંગ ન કરી શકો, વધારે તમે ભોજન ન લઈ શકો. વધારેનો મતલબ આપણા શરીરની જરૂરિયાત છે તેના કરતાં વધારે ખોરાક ન લેવાય અને પરિણામે આપણું શરીર છે તે ફિટ અને તંદુરસ્ત રહી શકે. ઉપાય નંબર બેની વાત કરવા જાઉં મિત્રો તો બીજો અને સચોટ ઉપાય છે મિત્રો એ છે રોજિંદા જીવનમાં બને તેટલા ખાંડથી દૂર રહો. જી હા મિત્રો, ખાંડ કે ખાંડમાંથી બનેલી વસ્તુઓ જેમ કે જલેબી છે, ગુલાબજાંબુ છે, બિસ્કિટ છે, ચોકલેટ છે, આવી વસ્તુઓથી તો બને તેટલા દૂર જ રહેવું જોઈએ, કારણ કે ખાંડ છે તે એક રિફાઇન્ડ સ્વરૂપ છે સુગરનું અને આ રિફાઇન્ડ સ્વરૂપ પણ એવું છે કે જેમાં માત્ર ને માત્ર કેલેરી છે, આ સિવાય બીજું કાંઈ નથી રહેલું. એટલા માટે આને બને તેટલું ઓછું સેવન કરવું જોઈએ, કારણ કે તમે જ્યારે ખાંડ ખાઓ છો ત્યારે એક તો તેનું પાચન થવામાં વાર લાગે છે અને યોગ્ય પાચન ન થવાને કારણે તેનું સીધું જ રૂપાંતર ચરબીમાં થઈ જાય છે અને તે આપણા શરીરમાં સ્થૂળતા ઉત્પન્ન કરે છે.
આગળ વાત કરવા જાઉં મિત્રો તો મુદ્દા નંબર ત્રણની વાત કરીએ તો તમારે લોકોએ બને તેટલો મેક્સિમમ પ્રોટીનયુક્ત ખોરાક ખાવો જોઈએ. હવે શા માટે પ્રોટીનયુક્ત ખોરાક લેવો જોઈએ તો એ જણાવી દઉં. તો પ્રોટીનયુક્ત ખોરાક લેવાનો મોટામાં મોટો ફાયદો એ છે મિત્રો કે પ્રોટીન છે તે થોડું પચવામાં ભારે છે અને એટલા માટે તમને લોકોને લાંબો સમય સુધી ભૂખ તો નહીં જ લાગે, પણ તેની સાથે સાથે તમારા લોકોનું જે મેટાબોલિઝમ ચયાપચયની ક્રિયા છે તે ખૂબ સારી રીતે જળવાઈ રહેશે અને શરીરમાં વધારાની ચરબીનો સંગ્રહ પણ નહીં થાય. હવે પ્રોટીન વધારે લેવાનો મતલબ એવો થાય છે કે અહીં કોઈ તમારે બજારમાંથી પ્રોટીન પાવડર કે અલગથી પ્રોટીન શેક લઈને એવું પીવાની જરૂર નથી. રોજિંદા જીવનમાં જ જે તમે બધી જ પ્રકારની દાળ છે, કઠોળ છે લ્યો છો તો તેમાં આપણા શરીર માટે જરૂરી પ્રોટીન આવી જ જાય છે, તો તેનું સેવન કરવું જોઈએ. સાથે સાથે ભાત છે, ઓટ્સ છે, રાજમા છે, આ ઉપરાંત દૂધ છે, દહીં છે, માખણ છે અથવા દૂધ કે દૂધની બનાવટો છે, દૂધમાંથી બનેલી વસ્તુઓ છે તેનું પણ નિયમિત રીતે જો તમે સેવન કરશો ને તો તમારા શરીરની દૈનિક પ્રોટીનની જરૂરિયાત પૂરી થઈ જશે અને તમે જે વધતી ચરબી છે તેને પણ ખૂબ જ સરળતાથી અટકાવી શકીશો. હવે શું નથી કરવાનું એની ચોથા મુદ્દામાં વાત કરી લઈએ મિત્રો. તો મિત્રો સૌથી અગત્યનું અને મહત્વનું છે, તમારે લોકોએ ક્યારેય પણ અથવા બને તેટલો ઓછામાં ઓછો તળેલો ખોરાક ખાવાનો છે, એટલે કે ફ્રાય ફ્રૂટ છે તેને બને તેટલું ઓછું કરવાનું છે. શા માટે આવું? કારણ કે તળેલો ખોરાક છે તેનાથી આપણા શરીરમાં ફેટ છે તેની માત્રામાં ખૂબ જ વધારે વધારો થાય છે અને એમાં પણ જો ભૂલથી પણ તમે બહારનો તળેલો ખોરાક ખાઈ જ લીધું તો તો ચરબીની સાથે સાથે તમે ઘણી બધી બીમારીઓને પણ આમંત્રણ આપી રહ્યા છો. તેનું મુખ્ય કારણ એ છે કે કંદોઈ જ્યારે કોઈ પણ વસ્તુઓને તળે છે ત્યારે એક તો સૌથી મોટી તકલીફ એ છે કે રિફાઇન્ડ તેલનો ઉપયોગ કરે છે. હવે રિફાઇન્ડ તેલ કેટલું નુકસાનકારક છે તેનું અગાઉના વિડીયોમાં પણ મેં તમને જણાવેલું છે. તેની સાથે સાથે તે એકને એક તેલમાં કોઈ પણ વસ્તુ છે તેને વારંવાર તળિયા કરે છે અને તમને ખ્યાલ છે એ પ્રમાણે એકને એક તેલને વારંવાર ગરમ કરવાથી અથવા તેના ઉત્કલન બિંદુથી વધારે ગરમ કરવાથી તેમાં ટ્રાન્સ ફેટનું નિર્માણ થાય છે અને આ ટ્રાન્સ ફેટ એ આપણા શરીર માટે એટલા બધા વધારે નુકસાનકારક છે કે જે આપણી શરીરની હૃદયની અંદરની ધમનીઓ કે શિરાઓ છે તેને બ્લોક કરી દે છે. તેની સાથે સાથે આપણા હૃદય માટે પણ નુકસાનકારક છે. ભવિષ્યમાં હાર્ટ એટેક થવાની સંભાવનાઓ રહે છે, કેન્સર થવાની સંભાવનાઓ રહે છે. તેની સાથે સાથે કોલેસ્ટ્રોલની માત્રામાં બેડ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ જેને કહેવાય છે તેમાં ખૂબ મોટી માત્રામાં વધારો કરે છે અને તેના પરિણામે આપણા શરીરની અંદર રુધિરનું વહન છે તે યોગ્ય રીતે થઈ શકતું નથી. માટે બને તેટલો તળેલો ખોરાક તો ઓછો જ ખાવો અને બહારનો તળેલો ખોરાક તો ન જ ખાવો જોઈએ.
તેની સાથે સાથે મિત્રો આગળ વાત કરવા જઈએ તો તમને એવો પ્રશ્ન થાય કે તો તળેલા ખોરાકના ઓપ્શનમાં શું ખાવું? તો મિત્રો એ પણ તમને જણાવી દઉં. ઘરમાં પણ જો શક્ય હોય તો દેશી ગાયના શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો. તેની સાથે સાથે આપણે લોકોએ શું કરવાનું છે, તો તમે જે તેલ વાપરો છો તેમાં પણ આપણે ગુજરાતમાં રહીએ છીએ માટે મગફળીનું તેલ આપણા સ્વાસ્થ્ય માટે સારું છે, તો મગફળીના તેલનું સેવન કરવું. અને આ મગફળીનું તેલ પણ જો આજુબાજુમાં ક્યાંય ઘાણી હોય તો તે ઘાણીમાં પીસાવી, ઓછી માત્રામાં જ પીસાવવું, કારણ કે લાંબા ગાળે તે ખરાબ થવાની શક્યતા રહી શકે છે, માટે ઓછી માત્રામાં જ પીસાવી અને તેનું નિયમિત રીતે સેવન કરવામાં આવશે તો તે પણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવ્યું છે મોડર્ન સાયન્સ અને આયુર્વેદમાં પણ. આ ઉપરાંત પાંચમો અને આ પાંચેય નિયમોમાં સૌથી અગત્યનો નિયમ કદાચ કહી શકાય ને તો એ તમને જણાવી દઉં. આગળના કદાચ ચારેય નિયમોનું પાલન ન કરો અને પાંચમા એક નિયમનું પણ પાલન કરી લેશો ને તો પણ પેટની ચરબી ઘટાડવામાં ખૂબ જ વધારે ફાયદો થશે. કયો છે તે જણાવી દઉં. એક્સક્યુઝ મી. પાંચમો નિયમ છે મિત્રો, તેમાં તમારે લોકોએ કરવાનું છે એ જ કે સાંજના, જી હા મિત્રો, સાંજના સાત વાગ્યા પછી તમારે કોઈ જ પ્રકારની વસ્તુ જમવાની નથી. જે લોકો ગામડામાં રહે છે, ખેતી સાથે સંકળાયેલા છે, તે લોકોને તો બહુ વ્યવસ્થિત રીતે ખ્યાલ હશે કે તેમના ઘરે રાત્રિનું ભોજન છે તે ખૂબ જ વહેલું, એટલે કે સાત વાગ્યા આસપાસ તો થઈ જ જાય છે. અને તે લોકો સામાન્ય રીતે ખેતી કરતા એક સામાન્ય વ્યક્તિને તમે ઉદાહરણ તરીકે લો કે જેનું આયુષ્ય લગભગ લગભગ એંસી નેવું કે સો વર્ષનું હોય છે, તેમનો અભ્યાસ કરશો તો તમને જાણવા મળશે કે તેમનું રાત્રિનું ભોજન સાત વાગ્યે પૂરું થાય છે અને સવારનું જે ભોજન છે તે તમે જોશો તો સાત કે આઠ વાગ્યા સુધી રહે છે. આનો મોટામાં મોટો ફાયદો એ થાય છે કે એક પ્રકારે આ સમયગાળા દરમિયાન, એટલે કે રાત્રિના સાતથી સવારના સાત, આ બાર કલાક દરમિયાન તમારું શરીર છે એક ઉપવાસના ઓલામાં વયું જાય છે, ઉપવાસમાં વયું જાય છે અને તેના પરિણામ સ્વરૂપે શરીરને પૂરતો સમય મળી રહે છે કે પોતાની અંદરની જે તકલીફો છે તેને બરાબર રિપેર કરવાનો. કારણ કે આપણા શરીરમાં જ એવી આંતરિક શક્તિ રહેલી છે કે જેનાથી શરીર પોતે જ આંતરિક રીતે પોતાની જાતે જ પોતાને રિપેર કરી શકે છે. અને આવો નિયમિત રૂટીન બનાવી લેશો તો મિત્રો ગેરંટી સાથે કહું છું, તમારા શરીરની માત્ર પેટની જ નહીં, પેટની છે, સાથળની છે, કમરની છે, ગમે તેવી ચરબી હશે એ તો સંપૂર્ણપણે થોડા જ દિવસોમાં ઓગળી જશે, પણ તેની સાથે સાથે તમારા લોકોના શરીરમાં કોઈ જ પ્રકારની બીમારી છે તે વર્ષો સુધી નહીં આવે. પછી તે ઋતુઓની બદલવાની સાથે થતી શરદી, ઉધરસ કે તાવ હોય કે અન્ય કોઈ પણ પ્રકારની ગંભીર બીમારીઓ છે તે પણ નહીં થાય. આની સાથે સાથે મિત્રો થોડી તકેદારી, થોડી કાળજી તમે લઈ લેશો ને તો પણ મોટામાં મોટો ફાયદો થશે. કેવી તકેદારી અને કાળજીઓ રાખવાની છે તો એ પણ તમને જણાવી દઉં મિત્રો. તો સૌથી પહેલાં તો મિત્રો બને તેટલો બહારનો ખોરાક છે તે અવોઇડ કરવાનો છે. હમણાં મેં તમને જણાવ્યું એ પ્રમાણે બહાર કંદોઈ જે ખોરાક બનાવે છે અથવા હોટલ રેસ્ટોરન્ટમાં ફૂડ જે તમે બને છે, અવારનવાર તમે ચાઇનીઝ છે, પંજાબી છે તે ખાવા જાઓ છો તો તેનાથી બને તેટલું ઓછું તે બને તેટલું તેનાથી દૂર રહેવું જોઈએ અથવા શક્ય હોય તો તે ખોરાકનો ઉપયોગ ન જ કરવો જોઈએ. સાથે સાથે કોલ્ડ ડ્રિંક્સ અને આઈસ્ક્રીમનો પણ બને તેટલો જીવનમાં ઉપયોગ ઓછો કરી દો. તેનાથી આપણું શરીર છે તે તંદુરસ્ત રહેવામાં ખૂબ જ વધારે ફાયદો કરશે. આની સાથે સાથે ખાંડ, મીઠું, મેંદો આ એવી વસ્તુઓ છે કે તેનો રોજિંદા જીવનમાં બને તેટલો ઓછો ઉપયોગ કરવો જોઈએ કે જેથી કરીને આપણું શરીર છે તે હેલ્ધી, ફિટ અને એકદમ તંદુરસ્ત રહી શકે. મિત્રો, આ કેટલાક એવા ઉપાય છે કે જે રોજિંદા જીવનમાં આપણે કરવા જોઈએ અને તેની સાથે સાથે જો મિત્રો શક્ય હોય તો રોજિંદા જીવનમાં ઓછામાં ઓછું અડધી કલાક, જી હા મિત્રો, માત્ર અડધી કલાક તમારે તમારા શરીરને ફાળવવાની છે અને આ દરમિયાન હળવો વ્યાયામ કરવો જોઈએ. જેમ કે અનુલોમ વિલોમ છે, કપાલભાતી છે, તમે હળવું વોકિંગ કરી શકો છો, નાની થોડી ઉઠબેસ કરી શકો છો અથવા તો થોડું રનિંગ કરી શકો છો, થોડું સાયકલિંગ કરી શકો છો. આવા અડધી કલાક માટે વ્યાયામ કરશો ને તો તમે ક્યારેય બીમાર જ નહીં પડો અને એકદમ તંદુરસ્ત, ફિટ અને ફાઇન રહેશો. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેના અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.